ભાવનગરના સમીપ કોમ્પ્લેક્ષમાં ભયંકર આગ ફાટી નીકળતા 15 દર્દીનું છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ગુજરાતના ભાવનગરમાંથી ખાસ અહેવાલ છે તે સામે આવી રહ્યા છે, જેમાં ભાવનગર શહેરના કાળુભા રોડ પરના સમીપ કોમ્પ્લેક્ષમાં ભયંકર આગ ફાટી નીકળી હતી. આ ઇમારતમાં પેથોલોજી લેબોરેટરી, બાળકોની હોસ્પિટલ સહિત અન્ય હોસ્પિટલો પણ આવેલ છે. આ ઇમારતોમાં અગમ્ય કારણસર આગ ભડકી ઉઠી હતી, ત્યારે આગનો બનાવ બનતાની સાથે જ દર્દીઓને સીડી મારફતે નીચે ઉતારવામાં આવ્યા હતા. આ ઇમારતોમાંથી 15ને બચાવી લેવામાં આવ્યા હતા, તો બીજી તરફ ફાયરની ટીમે આગ પર કાબુ મેળવી લીધો હતો. ઉલ્લેખનીય છે કે આગ કયા કારણસર લાગી તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. હોસ્પિટલમાં દાખલ 15 દર્દીનું રેસ્ક્યુ છે તે કરી અન્યત્ર ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આવો જાણીએ કે ભાવનગરના મનપા કમિશનરે આ વિશે શું કહે છે.
જે કાળુબા રોડ ઉપર હોસ્પિટલ કોમ્પ્લેક્સ છે કે જેમાં મલ્ટી સ્પેશિયાલિટી કે અમુક બીજા દવાખાનાઓ આવેલા છે, તો એમાં જે અત્યારે પ્રાથમિક માહિતી છે કે જે ગ્રાઉન્ડ ફ્લોરમાં અમુક કારણોસર આગ લાગી હતી, એના ધુમાડાથી બીજા ઉપર જે પેશન્ટ હતા એ એફેક્ટ થયા, પણ એ બધાને પછી આપણે બીજા હોસ્પિટલમાં શિફ્ટ કરી દીધા. તો અત્યારે કોઈ પણ રીતનો કોઈ જાનમાલ કે આગના લીધે બીજો કોઈ નુકસાન નથી. બીજા જે લોકો અહીંયા બાળકો કે લોકો ભરતી હતા એમના બીજા હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે અને હવે કયા કારણસર આગ લાગી, શું હતું, એની આપણે તપાસ કર્યા પછી યોગ્ય પગલાં લઈશું. નહીં, એ અત્યારે જે પ્રાથમિક માહિતી છે કે જે ગ્રાઉન્ડ ફ્લોર છે એમાંથી કાંઈક ધુમાડો કે એમાં કાંઈ ઇસ્યુ થયેલું છે. સો એ બધું તપાસ પછી આપણે કહીશું કે કયા કારણસર થયેલું હતું ખરેખર. નહીં, મેં જેમ પહેલાં કીધું કે કોઈ પણ રીતનું આગ લાગવાથી કોઈ નુકસાન થયેલું એવું નથી. એ તો જસ્ટ પેશન્ટ કેમ કે પહેલાંથી ભરતી હતા, એ બધાને આપણે પહેલાં એ બધાને બીજા હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે. પ્રાથમિક રીતે બધી બિલ્ડિંગ આનો સાથે જ ઓપરેટ થતા હોય, આપણે તેવા કોઈ બિલ્ડિંગ્સ નથી, પણ હવે એનો આપણે સ્પેશિયલ ખાતરી કર્યા પછી આપણે કહી શકીશું કે શું સ્ટેટસ છે.
મનપા કમિશનરે જણાવ્યું હતું કે આગ કોમ્પ્લેક્ષના ગ્રાઉન્ડ ફ્લોર પરના કચરા પર લાગી હતી અને તેના ધુમાડાથી હોસ્પિટલના દર્દીઓને અસર થઈ હતી, જેથી તેમને અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલનું શું કહ્યું, આવો તે પણ આપણે સાંભળીએ.
કેટલી બેદરકારી કહેવાય. પાર્કિંગની અંદર કેટલો બધો કાગળનો કચરો હતો, એના હિસાબે આ શોર્ટ સર્કિટથી જે કારણથી આગ લાગી હોય. અહીંયા ફાયર સેફ્ટીની સિસ્ટમ છે, તો ફાયર સેફ્ટીની સિસ્ટમ મને ચોક્કસ જોવામાં એવું લાગ્યું કે ફાયર સેફ્ટીની સિસ્ટમ બંધ છે. અને ખાસ કરીને જુઓ તો 8થી 10 ટુ વ્હીલ અને 2 ફોર વ્હીલ બળીને ખાખ થઈ ગઈ.
આ તો સદનસીબે આટલા દાખલ બાળકો હતા, બીજા હતા, સદનસીબે આ રેસ્ક્યુ ટીમ ફાયર સેફ્ટીની આવી અને બધાને બહાર કાઢ્યા, નહીતર આનો કેટલો મોટો બનાવ બને, આ ભાવનગર માટે કેટલી કલંકિત ઘટના કહી શકાય એવો બનાવ બનતા બનતા રહી ગયો. છતાં આમાં જવાબદાર જે આ હોસ્પિટલના લોકો છે, આ બિલ્ડિંગના લોકો છો, એ લોકો ઉપર તાત્કાલિક કાર્યવાહી કરે ફાયર સેફ્ટીની ટીમ, કોર્પોરેશનની ટીમ, તો જ ભાવનગરની જનતાને એવું લાગશે કે કડક કાર્યવાહી કરી અને દાખલો બેસાડ્યો, અને દાખલો બેસાડવો જ જોઈએ એવું મારું માનવું છે. ગેસના બાટલાઓ મળ્યા છે તો આ કઈ રીતની સિસ્ટમ છે? આ એક ભાવનગરને કુદરતે બચાવી લીધું, આવડી મોટી એક કલંક ભાવનગર ઉપર લાગતા લાગતા આજે રહી ગયું એવું કહી શકાય. છતાં આટલા ટુ વ્હીલ ને આટલા ફોર વ્હીલ બળીને ખાખ થઈ ગયા, કેટલા બધા કાગળોનો જથ્થો ત્યાં છે, એના હિસાબે આગ ન લાગે તો શું થાય? એટલે આવા બે જવાબદાર જેટલા હોસ્પિટલ છે, બે જવાબદાર આવા બિલ્ડિંગો છે, એના ઉપર કોર્પોરેશન તાત્કાલિક કાર્યવાહી કરે અને આગામી દિવસોમાં આગ લાગે ત્યારે કૂવો ખોદે એવું ઉદાહરણ જે બને છે એવું બંધ કરાવે.
શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભાના જણાવ્યા મુજબ બિલ્ડિંગ અને હોસ્પિટલની કેટલી બેદરકારી કહેવાય કે પાર્કિંગમાં કેટલા કચરો હતો જેના કારણે આગ લાગી હતી. મને જોવા મળ્યું છે તે પ્રમાણે ફાયર સેફટીની સિસ્ટમ બંધ હોય તેવું લાગી રહ્યું છે. પાર્કિંગમાં 8થી 10 ફોર વ્હીલ બળીને ખાખ થઈ ગઈ છે. ત્યારે આ બાબતે તંત્ર શું તપાસ કરે છે તે જોવાનું રહ્યું. વધુ સમાચાર માટે જોતા રહો Satya Samarpan news.